તો ફરીથી એક નવી મેચ રોયલ ચેલેન્જ બેંગ્લોર અને ડેક્કન ચાર્જર વચ્ચે. બેટ્સમેન છે અલ્પેશ અને ધમો, બોલર છે કનુજી.
વાહ, ફૂલ ટોસ કીધા.
તો ધમાકેદાર બે મેચ છે. જો ડેક્કન ચાર્જર હારી જશે તો તેમના પોઈન્ટમાં બહુ ગડબડ થશે. તો બંને ટીમને જીતવું જરૂરી છે. સરસ સરસ બોલિંગ કનુજી દ્વારા.
અરે વાહ, શોટ શોટ.
એક ઓવર 6 રન, કોઈ વિકેટ નહીં. નેક્સ્ટ બોલર બાબર જોઈએ છે. તો અલ્પેશ લગાતાર ઓવર ઉઠાવીને મારી દીધો છે. જોઈએ છે. અરે રે, catch out Alpesh. Next batsman Nareshji. Babar લગાતાર સારી ઓવર નાખે છે. કોઈ મોકો નહીં કે કોઈ બેટ્સમેનના પાસે. એવામાં એક ઓવર એક જ રન આપ્યો એમને. ફરીથી કનુજી. રાબેતા મુજબ બીજી ઓવર. તેમની પણ આજે સારી બોલિંગ પડે છે. બેટ્સમેનને ચાન્સ નથી આપતા રન મારવાનો. સિંગલ, ડબલ, ચોક્કા છક્કા મારવા વેટિંગ ચાલુ છે આજે. જોઈએ છે ધમો આગલા બોલે. ઓ, એક જોરદાર ઉઠાવીને મારી દીધો છે. બંને બે રન અને કેચ ઉડ્યો છે. અરે, ભાવેશે કેચ કરી લીધો. ધમો આઉટ. નેક્સ્ટ બેટ્સમેન મેહુલ. લગાતાર વિકેટો પડતી રહે છે રોયલ ચેલેન્જ બેંગ્લોરની. તો નરેશજી અને મેહુલને સંભાળવું પડશે થોડું, ઇનિંગ્સને આગળ વધારવી પડશે. ઓ, આ પણ કેચ હતો, પણ કેચ ડ્રોપ. ઓ, સરસ બોલિંગ વિજય દ્વારા. સારી લાઈન પર બોલિંગ નાખે છે. એવામાં વ્હાઇટ બોલ અને આ ઉઠાવીને મારી દીધો છે sixer. 4 over 26 run. Next bowler Sumit. જોરદાર શોટ, એક રન માટે. સરસ બોલિંગ સુમિત દ્વારા. અરે, જોરદાર સિક્સર. મેહુલને રોકવો એકદમ કાઠું કામ છે.
ઓ, લાઇનથી ભટક્યા સુમિતભાઈ. ફરીથી બે બોલ, બે નો બોલ અને સિંગલ માટે, સ્ટ્રાઇક માટે. સરસ, કોઈ રન લેવા તૈયાર નથી. શું કરે છે બે જણા? નેક્સ્ટ બોલર બાબર ને ઉલાડીને મારી છે. જોઈએ છે કેચ થાય છે કે નહીં અને મેહુલ આઉટ. એકદમ સરસ બોલ હતો. નેક્સ્ટ બેટ્સમેન શૈલેષજી અને લાગે છે શૈલેષજી પણ કેચ આઉટ. અરે, નેક્સ્ટ બોલ બેટ્સમેન આવે છે ગુલશન. લગાતાર બોલિંગ સારી નાખે છે. જો, લાસ્ટ બોલમાં પણ વિકેટ લેતા ગયા સુધીર. જોરદાર બોલિંગ હતી આગલી, ત્રણ વિકેટો લીધી તેમને. નેક્સ્ટ બોલર આવે છે વિજય. સામે નેક્સ્ટ બેટ્સમેન છે વિશુ. લગાતાર નરેશજી
આ બીજો આવી વિકેટ લઈ જાય.
ઇનિંગ્સને આગળ વધારવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ સામે કોઈ તેમનો સાથ નથી આપતું.
और इधर शानदार विपुल ने कट
તેમનો સાથ આપ્યો હોય તો થોડી રનની ગતિ થોડી વધી જવત. સારા શોટ માર્યા છે એમને, પણ કોઈ સાથ નથી આપતું.
और ये एक और कैच।
7 ઓવર 56 રન, 5 વિકેટ જતી રહી છે. નરેશજી એકલા ટીમને આગળ વધારે છે.
વિપુલ આ દેજે.
એવામાં બોલિંગ પણ, ડેક્કન ચાર્જરની બોલિંગ પણ આજે સારી છે.
और ये लड्डू
કનુજી અને બાબર બંને જકડી રાખ્યા છે બેટ્સમેનને, કોઈ મોકો નથી આપતા. દેખો, આવા નવા કેચ ઉલાડી દે છે અને ફિલ્ડર ઉપર સાથ આપ્યો છે, કોઈને કેચ છોડ્યો નથી.
અલે તો ગયો. और इधर लाटो सामा।
ઓ, જોરદાર બોલિંગ બાબર દ્વારા. ગુલ નેક્સ્ટ બેટ્સમેન આવ્યા છે ગુણવંત. એક જોરદાર સિક્સર નરેશજીના બલ્લેથી. કેચ ઉલર્યો છે, જોઈએ છે કોઈ કરે છે કે નહીં. કોઈ ખેલાડી નહીં બંનેના વચમાં અને થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગથી ગુણવંત આઉટ અને એકદમ જોરદાર સિક્સર. એવામાં 9 ઓવર 67 રન, 7 વિકેટો. નેક્સ્ટ બોલર વિજય. જોઈએ છે અમે નેક્સ્ટ બેટ્સમેન આનંદ, જે ટીમને આગળ વધારવાનો પ્રયત્ન કરે છે. લગાતાર, ઓહો, લગાતાર સિક્સર પર સિક્સર મારતા રહેશે નરેશજી. સામે કોઈક સાથ આલે હોય તો થોડી ટીમનો સ્કોર અલગ હોત. એકલા હાથે તો કેટલા રન બનાવે?
એકદમ ક્વિકલી સિંગલ લીધી. લાસ્ટ ઓવર બોલ હતો. 10 ઓવર પૂરી છે, 11મી ઓવર. તો ફરીથી બંને 2 રન. એકદમ ફટાફટ દોડે છે બે જણા, સારી રનિંગ છે. જોઈએ છે આ વખતે ખેલાડીના હાથમાં કેચ, નરેશજી આઉટ. સારી ઇનિંગ રમ્યા. નેક્સ્ટ ચેતન, જે આવતા જ પહેલા બોલે કેચ આઉટ. નેક્સ્ટ અમૃત. કોઈ સારો ખેલાડી ટકીને રમ્યો નહીં નરેશજી સિવાય. તો નરેશજીને જેવો સાથ કોઈને આપ્યો હોય તો થોડું અલગ હોય. 10 ઓવરમાં 80 રન, રોયલ ચેલેન્જ બેંગ્લોર.